નમસ્કાર દર્શક મિત્રો આપ ખેડા જિલ્લા નડિયાદમાં હિન્દુ ધર્મસેના દ્વારા ધર્માંતરણનું મોટું રાકેટ ઝડપી બુલડોઝર ફેરવ્યું નડિયાદમાં ધર્માંતરણ મામલે નડિયાદ મિશન રોડ ખાતે હિન્દુ ધર્મસેના દ્વારા ઘરમાં ધર્માંતરણનું મસ્ત મોટું રાકેટ ઝડપવામાં આવ્યું હતું

અને આ નથી આલ્યો જ્યાં પ્રવૃત્તિ ચાલતી હતી થી ફંડ લઈને ધર્માંતરણ નો કાર્યક્રમ ચાલતો હતો મકાન માલિકે કોઈ ખુલાસો ના આપતા જે વધારું દબાણ છે એ ખરાઈ કરીને આજે મહાનગરપાલિકાએ તોડી નાખ્યું છે આવતા દિવસોમાં પણ જે આવું કામ કરશે એની આ જ હાલત થશે